લંકાના રણમાં મેઘનાદના બાણથી લક્ષ્મણને જ્યારે મૂર્છા લાગી, બાપુ જ્યાં સુધી વિભીષણ લંકામાં હતો ને ત્યાં સુધી લંકાનો નાશ ન થયો. એમ દરેક કુળમાં એક વિભીષણ જેવો દીકરો હોય છે. જ્યાં સુધી દીકરો ભેળો રહેતો હોય ને કુટુંબનો, ત્યાં સુધી કુટુંબ કોઈ દી એનો નાશ ન થાય. પણ એ દીકરો જેથી નીકળી જાય બારો, તેથી પછી કુટુંબનો નાશ થવાના એંધાણ દેખાઈ જાય. વિભીષણ હતો ત્યાં સુધી લંકામાંનો નાશ ન થયો. કુંભકર્ણને જ્યારે જગાડ્યો, રાવણે જઈને કે ભાઈ ન બનવાનું બની ગયું છે, રામના સૈન્ય ચડ્યા છે, તું હૂતો ને એમાં આ બધું બન્યું, તું આટલા વર્ષથી હૂતો છો એમાં આ બધું. કુંભ કુંભ કુંભકર્ણે બહુ સરસ હીરાભાઈ જવાબ આપ્યો. એણે એમ કીધું કે હે મોટા ભાઈ, હું હૂતો તો ના બન્યું કે તું જાગતો તો ના બન્યું? આ તારા તું જાગતો તો ના બન્યું છે. હવે ભાઈ છું એટલે લડીશ તો ખરો, પણ તું જાગ, ઘણા માણસ જાગતા કુટુંબનો નાશ કરી નાખે, એ કરતા હુતેલા ઘણા હારા. મીઠાભાઈ મને બહુ સરસ વાત કરતા હતા. મને આ આ જવાનની મને વાત એટલી બધી ગમી. મને કે ઈશ્વરદાનભાઈ, હું તાલુકા પંચાયતનો પ્રમુખ છું, ગરીબોની સેવા કરવા માટે બન્યો છું. એવા એવા મારી પાસે માણસો આવે ત્યારે ખરેખર આપણને અંદરથી હૃદય હૃદય વલોવાઈ જાય. એને હું જેટલી મદદ થઈ શકે એટલી મદદ હું કરું. ત્યારે હું એને કહું કે મીઠાભાઈ, તારી જેવા થોડાક જુવાન જો રાજકારણમાં આવી જાય ને તો તો આ દેશનો ધોળકો વળી જાય. એવી ભાવના વાળા. મેઘનાદના બાણથી લક્ષ્મણને જ્યારે મૂર્છા લાગી, રામાનું રોવણ હાર એ તો રોતાને રાજી કરે, પણ વાલપના વ્યવહાર કે જુઓ રોઈ બતાવે રામ. બ્રહ્માંડનો અધિપતિ રામ કોઈ દી રોવે નહીં, પણ ભાઈ ભાઈની વચ્ચેનો પ્રેમ કેવો હોય એ આજ રોર આવે છે. દાડ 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 આંખમાંથી ધાર થાય છે. ઘણા માણસો એમ કે છે કે ચૌદ વર્ષની લક્ષ્મણની જે ઉજાગરા હતા એ રામે એને ઘડીક આંખનું ઝોલું આવવા દેવા માટે થઈને આ તો રામનું કામ હતું, મારા લક્ષ્મણનો થાક ઉતરી જાય ચૌદ વર્ષનો. બાકી લક્ષ્મણ શેષાવતારને મેઘનાથ શું બાણ મારી મૂર્છા લાવી શકે, પણ મારા લક્ષ્મણનો થાક ઉતારી દેવો છે આજે. સાહેબ, લક્ષ્મણને શું લાડ લડાવ્યા છે જાનકીજી અને રામે. દુનિયામાં એવા ભાઈ નહીં મળે કોઈ દિવસ. આમ અડધી રાતે લક્ષ્મણને ટેલતો જાગતો જોયો, બહાર આવીને જાનકીજીએ જોયું, ઓ મારો વીર જાગે છે, મારો ભાઈ જાગે, લક્ષ્મણ જાગે છે. પહેલા શું કામ જાગે છે, કેમ હોતા નથી? જતી જેવો ભાઈઓ, જેમ જોગીદાસ ખુમાણ જતી બારવટીઓ, એમ આ જતી જેવો ભાઈ.
અને સીતાજીએ સવાલ કર્યો કે કાં તો હા ભેરા રે લક્ષ્મણ, તને તારા બાજી બંધ ભેરું. હે લક્ષ્મણ, તને તારા ભાઈબંધ સાંભળ્યા, તને અયોધ્યાની યાદ આવી, તને સુમિત્રાની યાદ આવી. મારા વીર, જો તું ઘડી ખૂતો હોય ને તો ડાળીએ હિંચકો
સીતા સુમિત્રા બનીને તુને એ હાલરડે ગીચકાવે.
ઈ લક્ષ્મણ આજ હોઈ ગયો છે. વન લંકાના રણમાં મેઘનાથનું બાણ લાગ્યું છે. દાડ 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 આંખના આહુડા પડે છે ને હનુમાનજી સામે આવીને ઉભા રહ્યા. હાકલ કરી, અય પ્રભુ, તારા આંખના આહુડા લઈ નાખ. તમારા આંખના આહુડાથી એટલો બધો કરુણારસ વ્યાપી ગયો છે કે આપણો એક પણ યોદ્ધો કાલ હાથમાં હથિયાર લઈ અને લડી નહીં શકે. રાવણની સામે કોઈ હથિયાર નહીં લઈ શકે. પોતાના ભાઈને મૂર્છા લાગી છે. હનુમાનજીએ કીધું કે પ્રભુ, આહુડા બંધ થવા બહુ જરૂરી છે. અને તે દિવસે રામ એમ કે છે કે બાપ, રોવ નહીં તો શું કરું હનુમાન? માતા કલંકી સો કલંકી ભઈ મેરે લીએ મેરે લીએ સમરથ પિતા કો ભયો મરનો. આ બધું મારા માટે બન્યું. અને બાપુ, એક જૂનો કવિ છે, પિતા વચન માનતો પે આનતો ન તોહી સંગ તોહી સંગ આનતો પે સંગ સિયે લાતો ના લાતો સંગ સિયે પે કુરંગ માર બેન ધાતો ધાતો મારી બેકે સુન સદન બનાતો ના. આ બધું ન કરે જો મને ખબર હોત કે લક્ષ્મણ જો અહીંયા રહી જવાનો છે. પણ પ્રભુ, એટલું બધું રોવાનું કારણ કે લંકા પર હું વિજય મેળવીશ, પણ જ્યારે હું પાછો જઈશ અયોધ્યામાં ત્યારે બે જીવ મારી હવે આવીને ઊભા હશે, બે ક્ષત્રિયાણીઓ છે, એ ઉઘરાણી નહીં કરે કે મારો ધણી ક્યાં ગયો, મારો દીકરો ક્યાં ગયો, પણ સુમિત્રા અને ઉર્મિલાને હું શું જવાબ દઈશ? હવે મારા અવધ જવાને પગડા નહીં ઉપડે. પણ હનુમાનજીએ કીધું સવાલ શું? તો કે દ્રોણાચળ ઉપરથી સૂર્યોદય થાય ઈ પેલા સંજીવની આવે તો ભાઈ બચે. વાત તો પ્રભુ એટલી જ છે ને. તો કા હનુમાનજી રામને સવાલ કરે છે કે હું આવું એ પેલા સૂર્ય કોઈ દી ઉગે? એને મારા બાળપણના પરચાની ખબર છે. કહ મારુતિ દ્વાર સંગર્ક મેં કરથ મીંડી ચૂરન કરું. એક સૂર્ય નહીં પણ બ્રહ્માંડમાં બાર સૂર્ય છે, ઈ બારે બાર સૂર્યના હું ચૂર્ણ કરી નાખું જો કદાચ ઉગવાની હિંમત કરે તો. કહ મારુતિ દ્વાદશ ગર્ક મેં કરથ મીંડી ચૂરન કરું. અને એમ છતાંય મને જો લાગે કે સૂર્ય ઉગી જશે અને ચંદ્ર આથમી જશે, તો મેં એવું સાંભળ્યું છે કે ચંદ્રમાની અંદર અમૃત છે, ચંદ્રમાને લાવી તોડી નીચોવી અને લક્ષ્મણના મોઢામાં અમૃતના ટીપા પાડીને એને ઊભો કરીશ. પણ પ્રભુ, હુકમ આપ, તારા હુકમની જરૂર છે. કહતો ઉડગન મધુ તૌર રત્નાકર ડારુ, કહો તો જાવ પાતાલ શેષ માસુકી સહારુ, કહો તો જાવ આકાશ કેન્દ્ર કેન્દ્રાસન ડારુ, કહો સકલ બલ જોર સબ દૈતન કો મારો. હનુમંત કહત સુન રામ પ્રભુ, મેં બાંદર અંગેતી કરું, લંકા ઉખેડ રાવણ સમેત દક્ષિણ સે ઉત્તર ધરું.
કે તો પ્રભુ લંકાને આખી મોળિયા હોતી ઉખાડીને ઠપકારી દો દ્રોણાચલ માથે, કે તો આખા દ્રોણાચલને મૂળિયા હોતો ઉખાડીને ઠપકારી દો લંકાના રણમાં. પહેલો વહેલું સાર્વજનિક દવાખાનાની શરૂઆત હનુમાનજીએ કરી. આખો દ્રોણાચલ લઈ આવ્યા. એને એમ થયું કે એક લક્ષ્મણ પીડ્યો એમાં મારે ધોડો કરવો પડ્યો, હજુ તો આવા ઘણા પડશે, ઘડીએ ઘડીએ ક્યાં જાવું? સાહેબ, લંકાના રણમાં જગતના નાથના જે આહુડા લોહી શકે એના મંદિર.
પ્રતાપમાં એમ કીધું, આ બધા આપ આયરો ને કાઠી દરબારો બધા બેઠા છો, એની વચ્ચે હું કહું છું,
જણારામ બાપુ, આપ જેવા સંતોએ આ આ વાતને બહુ મહત્વ આપવાની જરૂર છે કે ચંદ રાજકારણીઓના પાપે મહાપરાક્રમી કોમોને અંદર અંદર કજિયા કરીને કપાવી નાખે છે અને એ લોકો જલસા કરે છે. એને બદલે બધા ભેળા થઈ જાય તો આપણું ચિત્ર જુદું હોય આપણા સમાજનો. ખરેખર આપ જેવા સંતોએ આ વાત ઉપાડી લેવાની છે. ક્યાં સુધી કપાશો અંદરો અંદર? પરાક્રમી અને શૌર્યવાળા માણસોને ખતમ કરી નાખે છે, એને હાથા બનાવી દે છે અને પોતે પોતાનો રાજનો રોટલો શેકે છે. આ બહુ આ ખરેખર કરવા જેવી વસ્તુ છે, જો થઈ શકે તો. હું તો ઉંમરમાં નાનો છું એટલે હું આ બીડું ન ઝડપી શકું, નહીંતર ખરેખર આ ઝડપવા જેવું બીડું છે કોઈએ પણ. બલકુ બાપુ, આપ જેવા સંતો જો આગળ સમર્થ સંત જે સમાજમાં જન્મ્યા, એક એક પ્રસંગો નાગેરા હીરોના એવા છે.
મયા ભગત જેવા.
પણ દુકાળ પીડ્યો તે દિવસે મયા ભગતને જૈન માણસોએ કીધું, ભગત, આ તમારા એક કોઠીમાં જે બાજરી ભરી છે ને એ બાજરી ભૂખ્યાને ખવડાવજો, બીજામાં તો તમે બંટીઓ ભરી છે, અમને ખબર છે. અને મયા ભગતના મોઢામાંથી શબ્દ નીકળ્યા હતા. જીણારામ બાપુ જેવા સંત ખરેખર ગૌરવ લેવા જેવું છે. સમાજ ભાગ્યશાળી છે. જે ગામને પાદર નદી નીકળતી હોય એ ગામ ભાગ્યશાળી હોય. મીઠા મામા, નદીને કાંઠે શિવનું મંદિર હોય એ ભાગ્યશાળી હોય. અને જે કુળમાં ઉત્તમ સંતો જન્મે સાહેબ, એ કુળ પણ એટલું ભાગ્યશાળી હોય છે. માયા ભગતે કીધું, બાપા કોણ કે છે ત્રણેય કોઠીની માલપા બાજરી ભરી છે? અને સાહેબ, જેના મોઢામાંથી શબ્દ નીકળે કે ત્રણેય કોઠીમાં બાજરી ભરી છે અને ગામના માણસ જોવે બાજરી થઈ જાય બંટીની. આવું તો સંતો ઘણું કરી શકે, એના માટે આ બધી કોઈ અઘરી વસ્તુ નથી હોતી. એવા સંતો જે સમાજમાં જન્મ્યા નથી મફતમાં મળતા એના મોખા મૂલ ચૂકવવા પડતા, મોઘા મૂલ જેણે ચૂકવ્યા છે. સંતો પૂજ્ય સંતો બિરાજે છે, એમની ફરમાઈશ હનુમાન ચાલીસાની છે. બાપુ દસ મિનિટ લઈ લો હો મીઠા મામા, હનુમાન ચાલીસાની સંતોની બહુ ઈચ્છા છે.